હે આજે પરદાન હે બોલાવે રાજમાતા આવ્યા રે. હે અરુણ રાજા દરબાર પરદાન હે બોલાવે રાજમાતા આવ્યા રે. હે રાજમા સુરે કયા વિરાતા પરદાન હે બોલાવે રાજમાતા આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાત દરબારનું શું કામ પડ્યા મારા વીરા?
મહારાજાને પડ્યા.
ઘણું સારું. અરે મારા નાથ, વીસ વીસ વર્ષ તમારા ઘરમાં આવી, હે મારા નાથ, તમને કોઈ દી ઉદાસ જોયા નથી મારા નાથ. હે મારા નાથ, જો મારાથી કાંઈ અપરાધ થઈ ગયો હોય મારા નાથ, તો મને ક્ષમા કરો, માટે સજા કરો, માટે આમ અવળું ફરીને ના ઉભો મારા નાથ. અરે મારા નાથના મનમાં કાંઈ પણ વાત છુપાયેલ લાગે છે મારા નાથ. હાલ એને લાખ લાખ વંદન કરી એના મન જાઉં, એના મનની વાત જાણું, મનનો પાર હળવો કરું.
હે આજે સતી રે હે આવીને સ્વામી ચરણે આવે. હે વંદન કરે વારંવાર સતી રે હે આવીને સ્વામી ચરણે આવે. હે આજે રાણી રે હે જોઈને રાજવી અવાળો ફરે.
મારા નાથ,
હે વાયન કોને કર્યા અપમાન રાણી હે જોઈને રાજવી અવાળો ફરે.
હે મારા નાથ, આમ અવળું ફરીને ના આવો મારા નાથ.
હે આજે તમે રે હે ગયા તાના દરવાજા મારે, એલે મારા તની સંભાળ તમે હે ગયા તાના મારે. હે આજે કોને હે દુબળા સ્વામીના દીનડા રે. હે મારા હે કોણે દીધા કડવા વેણ, કોણે હે ગુજાવા સ્વામીના દીનડા રે. હે આજે સતીના હે બોલવા સ્વામી મારા બોલતા નથી. હે મારા નાથ, એવો મારા સુરે થયો અપરાધ, રાણીના હે બોલાવા રાજવી બોલતા નથી. હે આજે નયન હે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. હે મારા નાથ, હે પલમાં નીકળે મારો પ્રાણ, નયન હે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
આજે અજમલ કહું ને સતી સાંભળો રે,
હા મારા નાથ,
કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી સાંભળો રે.
હા મારા નાથ, જે હોય તે વાત મને કહેજો મારા નાથ.
યાદે અમે રે ગયા થા સતી નગરમાં ફરવા.
જાણું છું મારા નાથ.
વેણલા બોલે નગરીના લોક, અમે રે ગયા થા સતી નગરમાં ફરવા. યાદે વાવણીએ તારે ખેડૂત ભાઈ પાછા રે વળે.
હે મારા નાથ,
એ સુકન નાલે સતી મારા કોઈ વાવણીએ તારે ખેડૂત ભાઈ પાછા રે વળે.
જાણું છું મારા નાથ.
યાદે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
હે મારા નાથ, અન્નના ભંડાર અખૂટ ભર્યા મારા નાથ.
એ ગમતા નથી પોકરણ ગઢના રાજ. ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી. આજે જીવવા કર તારે મરવું મન પ્યારું રે લાગે.
હે મારા નાથ,
એ માયલો મારવા દિયો અવતાર, જીવવા કર તારે મરવું મન પ્યારું રે લાગે.
અરે મારા નાથ, તમે કહો છો કે વાવડીએ જતા ખેડૂત પાછા વળે. હે મારા નાથ, તમે એમ પણ કહો છો કે આણુડા તેડવા જતા રબારી પાછા વળે. હે મારા નાથ, તો તમે નહીં જાણતા હોય, મારા મનમાં એક વાત છુપાયેલી છે મારા નાથ. જો તમારી રજા હોય તો મારા મનની વાત કરું મારા નાથ.
હા સતી, કહો તમારી વાત.
હે રાણી રે કોને રાજન સાંભળો રે, એ રાણી રે કહું ને રાજન સાંભળો રે. હે મારા નાથ, કરું મારા મરડા કેરી વાત, કરું મારા રુદિયા કેરી વાત. એવી રાણી રે, રાણી રે કહું ને રાજન સાંભળો રે. એવા નવસો રે નવાણું ઘોડલા રાજમારે મારા નથી મારે ઘોડલા ના બેસના, નથી મારે આંગણીએ રમનાર. રાણી રે, રાણી રે કહું ને રાજન સાંભળો રે. એવે કવલે રે કવલડી તુજ મારે આંગણે રે. નથી મારે દૂધડાનો મંગના, નથી મારે આંગણીએ રમનાર. રાણી રે, એવે રાણી રે કહું ને રાજન સાંભળો રે. હે લાસા રે લક્ષ્મી રે બંને દીકરી રે. કોણા તેરો હાથ, કોણા તેરો હાથ. રાણી રાણી રે કહું ને રાજન સાંભળો રે. હે રાણી રે કહું ને રાજન સાંભળો. હે મારા નાથ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી આપણે આંગણે રમતી વાંજે શા માટે કહેવાય મારા નાથ, શા માટે?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી છે તે પારકા ઘરની આસ છે. આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. જો એકાદ કુંવર હોય તો આ રાજ ચલાવે, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાય. સતી, માટે સતી મને વન જવાની રજા આપો.
હા મારા નાથ, તમે જાણતા નહીં હોય મારા નાથ, અત્યારે આપણે દીકરી સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા સગુણા. એના લીડરા શ્રીફળ લઈ પછી રાજી ખુશીથી વન જવાની રજા મારા મનનો ભાર હળવો થઈ જાય મારા નાથ.
હા સતી, તમારી કે વાત પણ સત્ય છે. અરે પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
જી મહારાજ. બહુ સારું.